દરરોજ માર્કેટ યાર્ડના બજાર ભાવ જોવા માટે અમારી કિસાન મિત્ર ફેસબુક પેજને ફોલો કરજો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આજે જોઈએ શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ હળવદ, હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. તારીખ સાત ચાર બે હજાર પચીસને સોમવાર. ભાવ પ્રતિ વીસ કિલોના છે. કપાસ નીચો ભાવ બારસો રૂપિયા, ઊંચો ભાવ પંદરસો વીસ રૂપિયા. આવક હતી એક હજાર એકત્રીસ મણની. જીરું નીચો ભાવ ચાર હજાર ચારસો પચાસ રૂપિયા, ઊંચો ભાવ પાંચ હજાર ત્રણસો રૂપિયા, જે આવક હતી વીસ હજાર આઠસો ને અઠ્યોતેર રૂપિયા. જીરુમાં આજે પણ બસો ત્રણસો રૂપિયાની તેજી હતી. વરિયાળી નીચો ભાવ એકવીસો રૂપિયા, ઊંચો ભાવ પાંત્રીસો પાંચ રૂપિયા. આવક હતી ચૌદ હજાર ત્રણસો બેતાલીસ મણની. ઈસબગુલ નીચો ભાવ બે હજાર રૂપિયા, ઊંચો ભાવ સત્યાવીસો રૂપિયા. આવક હતી છસો ને સત્તાવન મણની. એરંડા નીચો ભાવ અગિયારસો ચાલીસ રૂપિયા, ઊંચો ભાવ બારસો રૂપિયા. આવક હતી ત્રેવીસ હજાર છસો ને નવ મણની. ઘઉં નીચો ભાવ ચારસો દસ રૂપિયા, ઊંચો ભાવ પાંચસો સિત્તેર રૂપિયા. આવક હતી પાંચ હજાર ચારસો નેવું મણની. તલ નીચો ભાવ ચૌદસો રૂપિયા, ઊંચો ભાવ અઢારસો રૂપિયા. આવક હતી એકસો ને વીસ મણની. રાયડો નીચો ભાવ હજાર રૂપિયા, ઊંચો ભાવ એક હજાર ને અઠ્યાસી રૂપિયા. આવક હતી બારસો મણની. રાય નીચો ભાવ એક હજાર પચાસ રૂપિયા, ઊંચો ભાવ તેરસો ચાલીસ રૂપિયા. આવક હતી ત્રણ હજાર આઠસો ને અઠ્યોતેર ત્રણ હજાર આઠસો ને અડતાલીસ મણની. ધાણા નીચો ભાવ તેરસો રૂપિયા, ઊંચો ભાવ પંદરસો બાણું રૂપિયા. આવક હતી છ હજાર ત્રણસો ને અઢાર મણની. ચણા નીચો ભાવ હજાર રૂપિયા, ઊંચો ભાવ અગિયારસો બાવીસ રૂપિયા. આવક હતી છ હજાર ત્રણસો ને પંચ્યાસી મણની. છોલે ચણા નીચો ભાવ બારસો પચાસ રૂપિયા, ઊંચો ભાવ અઢારસો પિસ્તાલીસ રૂપિયા. આવક હતી બસો ને આઠ મણની. મેથી નીચો ભાવ આઠસો પચાસ રૂપિયા, ઊંચો ભાવ અગિયારસો અઠ્યોતેર રૂપિયા. આવક હતી છ હજાર નવસો અઠ્ઠાણું મણની. અજમો નીચો ભાવ તેરસો રૂપિયા, ઊંચો ભાવ બે હજાર સિત્તેર રૂપિયા. આવક હતી એકસો પિસ્તાલીસ મણની. મગફળી નીચો ભાવ આઠસો રૂપિયા, ઊંચો ભાવ હજાર રૂપિયા. આવક હતી એકસો ને ત્રીસ મણની. સવા નીચો ભાવ ચૌદસો રૂપિયા, ઊંચો ભાવ અઢારસો રૂપિયા. આવક હતી પંચ્યાસી મણની. તો આ હતા આજના હળવદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. તો ખેડૂત ભાઈઓ, બજાર ભાવનો વીડિયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ જરૂર કરજો. અને દરરોજ દરરોજ આવી રીતે બજાર ભાવ સાંભળવા માટે અમારી કિસાન મિત્ર ફેસબુક પેજને ફોલો કરજો, યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય જવાન, જય કિસાન.